હિન્દુઓના ધાર્મિક પ્રસંગો, ઉત્સવો અને મેળાઓમાં વ્યવસાયી વિધર્મીઓને પ્રવેશ ન આપવા માટે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. વડોદરા જિલ્લામાં આગામી મહાશિવરાત્રિના ઉત્સવને ધ્યાનમાં રાખીને કહરવણ તથા મધોવરમાં ભવ્ય શિવરાત્રિ ઉત્સવ મેળો યોજાતો હોય, આ મેળાની પવિત્રતા જળવાઈ રહે તે જરૂરી છે. માટે મહાશિવરાત્રિ મેળા દરમિયાનના દિવસોમાં કોઈપણ ગેર હિન્દુ લોકોના ગલ્લા, પથારા, ચકડોળ વગેરે પ્રવેશ માટે પરવાનગી આપવી નહીં. ત્યારે હિન્દુ ધર્મની લાગણીને ધ્યાનમાં રાખીને આ મુજબનો આદેશ કરવાની માંગ કરવામાં આવી હતી. વડોદરા જિલ્લા તેમજ બીજા રાજ્યોમાં બનતી ઘટનાને લઈને આ પ્રકારની માંગ કરવામાં આવી છે. હરિયાણાના મેવાતમાં શિવજીની ભવ્ય શોભાયાત્રા ઉપર હુમલો કરી દેશ અને હિન્દુ સમાજની લાગણી દુભાવી હતી. વડોદરા જિલ્લામાં મંજુસરમાં ગણેશ વિસર્જન યાત્રા ઉપર હુમલો કરી મૂર્તિને ખંડિત કરી હતી, તેમજ હિન્દુ ઉપર પથ્થરમારો તથા હથિયારોથી હુમલો કરી હિન્દુઓની આસ્થા ઉપર પ્રહાર કર્યો હતો. હાલમાં જ તાજેતરમાં પાદરા તાલુકામાં વડુ ગામમાં પ્રભુ શ્રી રામની શોભાયાત્રા ઉપર હુમલો કર્યો હતો. આ બધા બનાવના પગલે ક્યાંક અનિચ્છનીય બનાવ ન બને તે માટે વિધર્મીઓને હિન્દુ ધાર્મિક ઉત્સવો તેમજ મેળાઓમાં પ્રવેશ મળવો જોઈએ નહીં, કારણ કે પૂરા ભારત વર્ષમાં હાલ પ્રભુ શ્રી રામલલ્લાના અયોધ્યામાં ભવ્ય મંદિર બનવાથી કેટલાક વિધર્મીઓ આનો બદલો લેવાના ભાવથી હિન્દુઓના ધાર્મિક કાર્યક્રમો, ઉત્સવો તેમજ મેળાઓમાં વધુ ખૂબ જ મોટી સંખ્યામાં હિન્દુઓ એકત્રિત થતા હોય છે. ત્યાં કોઈ પણ સંજોગોમાં વિધર્મીઓ કોઈ પણ રીતે કોઈ પણ સ્થિતિમાં હિન્દુ ધર્મની લાગણી દુભાવવાની તેમજ શાંતિનું વાતાવરણ દોડવાનો પ્રયત્ન ન કરે તેવા ભાગરૂપે રજૂઆત કરવામાં આવી.
જય શ્રી રામ. આજરોજ અમે કલેક્ટર ઓફિસે આવ્યા છે વિશ્વ હિન્દુ પરિષદ વતી આવેદનપત્ર આપવા માટે. આવનાર સમયમાં ભગવાન અમારા આરાધ્ય દેવ શ્રી ભોળાનાથ શ્રી શંકરનો જે મહાશિવરાત્રિ પર્વ છે, એ મહાશિવરાત્રિ પર્વને ધ્યાનમાં રાખીને વડોદરા જિલ્લાની અંદર ડભોઈ તાલુકાનું કાયવરણ ગામ છે, જે અતિ પ્રાચીન ભવ્ય મંદિર આવેલું છે, ત્યાં ભવ્ય શિવરાત્રિ મહોત્સવ ઉજવાતો હોય છે અને મેળાનું આયોજન થતું હોય છે. તદુપરાંત વાઘોડિયા તાલુકાની અંદર માડોધર ગામમાં પણ અતિ પ્રાચીન અને ભવ્ય મેળોનું આયોજન થતું હોય છે. એ મેળાઓની અંદર ક્યાંક ને ક્યાંક વિધર્મીઓ પોતાના લારી ગલ્લા દુકાનો લઈને બેસતા હોય છે અને ક્યાંક ને ક્યાંક અમારી હિન્દુ બેન દીકરીઓને પણ ટાર્ગેટ કરતા હોય છે. એને લઈને અમે આજે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે કે આ મેળાઓની અંદર એમણે વિધર્મીઓ જે બિન હિન્દુ છે એમને ક્યાંય પણ લારી ગલ્લા પથારા કે ચકડોળના પ્રવેશ મળવો જોઈએ નહીં. એના માટે અમે ખાસ આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. બીજું કે એ લોકો ત્યાં અમારા બજરંગદળના કાર્યકર્તા પણ અમારા જે 200 છોકરાઓની ટીમ ત્યાં ફરતી જશે અને એનો જવાબ પણ આપવા માટે જો એ લોકો સમજે નહીં એમની શાનમાં તો એનો જવાબ પણ અમે આપવા માટે તૈયાર છે. અમારું મુખ્ય એક સૂત્ર છે, જે જો ન હમારે રામ કા વો ન હમારે કામ કા. જે બિન હિન્દુ, જે મુસ્લિમ વિરોધ, મુસ્લિમ છે, વિધર્મી છે, એ જે હિન્દુ નથી એવા લોકોને અમે એમની શાન ઠેકાણે લાવવા માગીએ છીએ. કેમ કે તે લોકોએ અત્યારે અયોધ્યામાં ભગવાન શ્રી રામલલાનું મંદિર, ભવ્ય મંદિર બન્યું છે, એનું ક્યાંક ને ક્યાંક એમના પેટમાં તેલ રેડાયું છે. એટલે એ લોકો અવારનવાર ક્યાંક ને ક્યાંક અમારા હિન્દુ કેન્દ્રો છે, આસ્થા કેન્દ્રો છે, ધાર્મિક જુલુસ છે, એના પર હુમલા કરતા હોય છે. અત્યારે તાજેતરમાં જ વડુમાં પણ એમને ભગવાન રામલલાની ભવ્ય શોભાયાત્રા ઉપર હુમલો કર્યો છે. ત્યારબાદ મંજુસરમાં ગણેશ વિસર્જન યાત્રા ઉપર, ગણેશની યાત્રા ઉપર પથ્થરમારો કરી હુમલો ઉપર કર્યો હતો, એનો જવાબ પણ અત્યારે કાર્યકર્તા આપી રહ્યા છે. હવે એ સમય આવી ગયો છે કે હવે એ જે પીઠ પાછળ ઘા કરે છે, પીઠ પાછળ ઘા કરવાનો એમનો સમય ગયો છે. હવે એમને તાકાત હોય તો હિન્દુઓની સામી છાતે આવીને ઘા કરી જુએ તો એમને ઈંટનો જવાબ પથ્થરથી મળશે અને એમને જવાબ આપવાની તાકાત વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના કાર્યકર્તાઓ પૂરેપૂરી બતલાવી રહ્યા છે. એમનામાં તાકાત હોય તો સામી છાતે આવી જુએ. જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
જય જય.
હર હર મહાદેવ. દેશ કબલ બજરંગ દળ.